We want justice. We want justice. We want justice. We want justice. સુરક્ષા નહીં તો
સર્વિસ નહીં.
સુરક્ષા નહીં તો
સર્વિસ નહીં.
બંગાળની બેટીને
ન્યાય આપો.
બંગાળની બેટીને
અપરાધીને બચાવવાનું બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
બોલો.
Justice delayed.
Is justice denied?
Justice delayed. Justice denied. Justice delayed.
Justice denied.
ગુનેગારને
સજા આપો, સજા આપો.
ગુનેગારને
સજા આપો, સજા આપો.
બેટી પઢાઓ.
ઓકે.
આ તો પબ્લિકનો.
ઉપર.
વીડિયો ક્લિપ મોકલાવીશ, વીડિયો લીધા એમાં કરી દઈશ. કોઈ.
આવું.
સ્ટાફ છે તો એને કોઈ બી આવો ઇસ્યુ હોય તો ઇસ્યુ રેઝ કરી શકે, કમિટી સાથે એને ફ્લેગ ઓફ કરાય અને રિઝોલ્યુશન કરવાનું હોય છે. એટલે એ છે, એટલે આ બધા લાર્જર ઇસ્યુઝ છે.
કશું જ નથી મળતું સાહેબ. નિર્ભયા કાંડ થયું એના 12 વર્ષ પછી એની એ જ હાલત છે. ખરેખર આવું વાંચીને દુઃખ થાય.
એ ગવર્મેન્ટમાં જ થયું છે ને?
અને મોટી હોસ્પિટલમાં.
અને એના સેમિનાર
એટલે આ થોડો મતલબ શું છે કે એક થોડું વધારે દુઃખ.
એનાથી વધારે પ્રોટેક્ટેડ તો એટમોસ્ફિયર ક્યાં?
ના, ના હોય, ના હોય.
આ તો વાળ જ ચીબડા ગળતી હોય એના જેવું થયું.
બધા એવિડન્સ આમ માથે રહીને નાશ કરે.
જો સાહેબ, જે કર્યું છે ને એ લોકોને પોલિટિકલ સપોર્ટ છે. સામૂહિક બળાત્કાર, રેપ, પછી પુરાવાનો નાશ અને ઘાતકી હત્યા.
પાછું એમ કહે છે કે સુસાઇડ છે.
બરાબર છે. હવે એનું તમે ઇન્સ્ટામાં જોવો ને તો આપણે આમ જોઈ ન શકીએ એવું બધું છે.
જો આજે બધા ખાસા બધા ઓપીડી બંધ રાખ્યા, બરાબર?
નહીં, ના, ત્યાં એ લોકો પછી ભેગા થઈને આ દિલ્હી મોકલે ગવર્મેન્ટમાં, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં.
ઇમરજન્સી સર્વિસીસ. નહીં, એમાં
લાયસન્સ આપી દેવું જોઈએ.
પેલા સ્ટેટમાં જાય.
હેલ્થ મિનિસ્ટર સાહેબ લેવલે, જેપી નડ્ડા સાહેબ લેવલે સેન્સિટાઇઝ એવું નથી, મતલબ આ ત્યાંય મતલબ એને આપ્યું હતું અને શું છે કે લોકો સેન્સિટાઇઝ તો છે, પણ આ શું છે, ઇન્ડિવિજ્યુઅલ ઇન્સ્ટિટ્યુશન લેવલે આને કેટલું
રજૂઆત કરે છે, પણ હજી કોઈ એવો એક્ટ નથી બનાવેલો કે નથી બનાવવાની કોઈ બાંયધરી આપેલી.
તમે પેલો સર્ક્યુલર વાંચો.
જુનાગઢમાં જ હમણાં થયું.
જીમર્સમાં અત્યારે જીમર્સની કોલેજોમાં એવી સૂચના આપવામાં આવી કે રેસિડન્ટ ડૉક્ટરોએ એવી જગ્યાએ ન જવું, એકલા ન નીકળવું. એટલે આ પ્રકારની સૂચનાઓ ગવર્મેન્ટ આપે છે, એનો મતલબ ગવર્મેન્ટ પોતે સ્વીકારે છે કે અમે તમારું રક્ષણ કરી શકીએ એમ નથી.
પાછું ખેંચ્યું ને તમે જે લેટર કઈ પાછો ખેંચો, જે તમે કહો છો એ ડ્રાફ્ટ પેલું થયું, એ મતલબ પ્રિકોશન લેવાનું કીધું હતું, પણ એ ઇન હવે ઇનડાયરેક્ટ એડમિશન.
હોસ્પિટલમાં તમારે એકલા ન જવું તો શું પેશન્ટને રાતે સ્ત્રીઓએ ડ્યુટી જ ન કરવી? તોય તમે એક્શન લેશો?
આપણે વાંકલના માઇક્રો લેવલનું એક સ્પેસિફિક પૂછ્યું.
અમે સાહેબ ભૂતકાળમાં રજૂઆતો કરી જ છે. જુદી જુદી પોલિટિકલ પાર્ટીઓ સાથે કલેક્ટર, પોલીસ બધાને ભેગા કરીને રજૂઆતો કરેલી છે સાહેબ, આવી ઘટનાઓ.
જો એક્ટ છે ને એસેમ્બલીમાં બને, પાર્લામેન્ટમાં બને, બરાબર છે? એટલે છેલ્લું મોબિલાઇઝેશન તો ત્યાંય એમને એક કહેવું જોઈએ અમે આ
એના માટે સાહેબ અમારે સેન્ટ્રલ આઈએમએની ટીમ છે, એ સતત એક્ટિવ જ છે, એક્ટ બનાવવા માટે સતત રજૂઆત કરે જ છે.
હા, લખાવીએ છીએ, પણ એજ્યુકેશન લેવલ પેશન્ટનું એટલું ના હોય કે ડિફરન્શિએટ કરી શકે કે કોમ્પ્લિકેશન ને નેગ્લિજન્સ શું છે. એટલે આ બધા મોબ ને બધું થવાનું મેઇન રીઝન આ છે.
થોડું એને ટેકલ કરવું.
કરવું એ અમારા માટે શીખવું મહત્વનું થઈ જાય.
થોડું પ્રાઇવેટ સિક્યુરિટી રાખવાનું ને આવું કોક હોય તો ત્યારે પોલીસને જાણ કરવાની.
પોલીસ તો સાહેબ કાંઈ નથી કરતી.
ફોન નથી ઉપાડતા.
હું એકલી રહું છું. જે અમારે ત્યાં ચોરીઓ થતી હતી ને તો પોલીસ આવી હતી કે તમારે સીસીટીવી કેમેરા છે ત્યાં હતો, એમાં જ દેખાયું હતું. તો પોલીસ વાળા એમ કીધું, બેન આવામાં તમે એકલા, તમારે 2 વાગે ને 1:30 વાગે ડિલિવરીમાં કે નહીં આવવાનું. કે મેં કીધું લે, મારે ધંધો ન કરો, હું એક જ તો કમાનાર છું. મને કે તમારે નહીં 10 વાગ્યા પછી નહીં કરવાનું.
ધંધો કરવા કરતા હું છે કે તમે સર્વિસ આપો છો એ એંગલ વધારે મહત્વનો છે.
આ
આવે આવે, બટ ઓબ્વિયસલી આવે.
એટલે આઝાદીના 78 વર્ષે મેલ ફિમેલનું ડિસ્ક્રિમિનેશન નથી તો બહુ
મને આવું
પોલીસ વાળા સાહેબ જો એનું કામ કરતા થઈ જાય તો આવું કંઈ થાય એમ જ નથી.
કહેવાય.
તકલીફ ત્યાંથી જ છે, એ લેવલથી જ એના હાથમાં જ આવે છે ને એ લોકો જ એવિડન્સનો નામ પુરાવાઓનો નાશ કરે. તો હવે એના પાસેથી વાળ જ ચીપડા ગળતું હોય ત્યારે શું કરવાનું?
એમાં તમે વીડિયો પોલીસ ઊભી હતી. પશ્ચિમ બંગાળમાં જે મોબ વેન્ડિલાઇઝ કરતી હતી બધા એવિડન્સ, ત્યારે પોલીસ ત્યાં ઊભી હતી અને પોલીસ ભાગી ગઈ.
પોલીસની પણ સિક્યુરિટીનો પ્રશ્ન છે.
પ્રશ્ન થાય.
પોલીસની સિક્યુરિટીનો પ્રશ્ન.
આપણે કેમ
એ લોકોને તકલીફ છે સાહેબ, રેડ પડવા જવું એ નથી જઈ શકતા.
એને ગમે ત્યાં જાય મારવા માંડે.
મારવા મળે છે.
સત્તા નથી હોતી, એના પ્રશ્નો છે.
એની લિમિટેશન છે બધી.
અંતે સર શું છે, આ કોઈ પણ એવિડન્સ બને ને એટલે થોડોક સમય જાય ને એટલે એ પોલિટિકલ આવી જ જાય. અત્યારે શું સેન્ટ્રલ ગવર્મેન્ટ મમતા જરાક આડી અવડી અમારી જેમ ચાલે છે ને, એટલે એના ઉપર એને આમ બરાબર કે જો તમે નથી સંભાળી શકતા, એ સપોર્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટને ન કર્યું એટલે આમાં ઈ ચડી બેસે. એટલે અત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટનું એક નિવેદન નથી, આના ઉપર ચડી બેઠા. પણ ભાઈ જે કરવાનું છે એ કરો ને પછી કરજો પોલિટિકલ.
સારું સારું.
હવે સર તમારા લેવલે આ કઈ
ના, ચોક્કસ અમે આગળ તમારું પછી કઈ રેકોર્ડ કરવાની, ફરિયાદ નોંધવાની ના ના પાડી શકે.
અમારા બધાની હોસ્પિટલમાં સીસીટીવી
લગભગ બધામાં CCTV છે.
પકડાય છે.
પકડાય છે.
મર્ડરના કેસ તો બહુ જૂના પકડાય છે.
હા, પકડાય છે.
અને ગિવન it's all લિમિટેશન્સમાં કામ કરે છે એ રીતે, એટલે કે બરાબર.
Concentration વધારે હોય તો ICU માં.
એટલે જો કે એ ત્યારે આ વસ્તુની જરૂરિયાત અલગ હતી, પણ એ આપણે એવું તો નથી ને ટૂંકમાં એ જોજો એમાં.
અમારે ત્યાં કોકને એક વાળ પડી જાય ને તો આગ લાગી, આગ લાગી. બીજાને માણસો કેટલા જતા રહે.
પેશન્ટ એડમિટ હોય, કશું કેઝ્યુઅલ્ટી થાય એટલે બટ ઓબ્વિયસ ઓલા કાપડની આગ લાગે ને તેને ખાલી નુકસાન થાય માલનું, કે ભાઈ આટલી ઘાસડી બળી ગઈ, આટલું બધું બળી ગયું.
શોરૂમમાં આગ લાગે એનું શું થાય?
પુલ આખો બેસી જાય એમાં કોની જવાબદારી?
હા, એ કહું તમને. હું એનું કહું, ફૂલ બેસી જાય એની જવાબ હું આપ કરતા નથી. હું એમ કહું છું કે તમારું પોતે તે મહત્વનું, પેશન્ટ એડમિટ હોય, બીજા હોય ને તો બાકી બધા કરતા
કોઈ પેશન્ટને રેસ્ક્યુ કરીને બહાર આવ્યા હતા, પેશન્ટને એમને મૂકીને નતા આવ્યા.
એ તો છે નહીં, એ નથી કરતા, પણ જસ્ટ એવું કહું છું કે આપણે ખાલી ખોટું
કોઈ ડોક્ટર એવું નથી કરતું. જે વેન્ટિલેટર વાળા રહે ને એના અંબુ બેગ સાથે રેસ્ક્યુ કરેલા છે. એટલે ડોક્ટર તો ખાલી સોફ્ટ ટાર્ગેટ છે, કોઈ ડોક્ટર એવું નથી કરતું.
હું એમ કહું છું કે તમારે અત્યારે સિસ્ટમ ઇન પ્લેસ ના આવે તો કરી નાખજો.
કારણ કે એમાં એવું છે કે મને આ બાબતનો અમને લાઇઝન ઓફિસર બનાવે, ચેક કરીને કયો. મેં ખાલી ચીફ ઓફિસર પર રાખ્યું હતું.
Subject change થઈ
કે કયો ને બધાને જે જે ના ખૂટતું હોય તે પૂરતા કરી રાખે.
બરાબર છે.
આ તો સાહેબ મોકો મળ્યો છે તો આજ બધી ભડાસ અમે કાઢી છે.
હોય હોય, જો ડે ટુ ડે વર્ક કરો, તમારા વર્ક એક્સપિરિયન્સ થી ખાસા બધા વસ્તુ એક્યુમ્યુલેટ થતી હોય કે ભાઈ આવું આવું છે, એને એ હિસાબમાં.
અને સર, ફાયરમાં એક વધારે કન્સર્ન આપના ધ્યાનમાં રાખવું સર. મારું મીટર હોય 1 કિલો વોટનું હોય અને હું 25 કિલો વોટનો વપરાશ કરતો હોઉં તો ગમે ત્યાંથી ફાયર થવાનું જ છે.
એટલા માટે તમે વધારે માગી લે, વધારે ફી ભરીને તમને મળી જાય.
પણ જે નથી ને એની એ પણ તપાસ કરવાની
બે મોલને અમે છે ને એને વધારે કરતા તમે કીધું ભાઈ તમે કનેક્શન લઈ લો ને તમે છે ને બંધ કરી નાખશો.
આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, આના લીધે જ ફાયર થાય.
પીજીવીસીએલ વાળા કે પેલા તપાસ કરે કે ક્યાં ક્યાં છે.
તો પેલા તમારે વધારે કન્ઝમ્પશન છે તો કહો કોને કે જરૂર છે.
સાહેબ, ખબર જ નથી પડતી કેવડું મીટર લેવાનું.
પીજીવીસીએલ વાળી ટીમ તમારી નથી આવી? તમે આ ટીમ બનાવીને મોકલી, બધા ચેક કરો હાઈ રાઈઝ ને બધું હોસ્પિટલ્સ.
આવી
ત્રણ ચાર જગ્યાએ આવી ગયા.
કયો તમે તમારે ક્યાં વધારે કન્ઝમ્પશન, તમને વધારે કન્ઝમ્પશનની લાઈન મળી જાય એટલે તમારી જે સેફટી હોય ને.
આમાં કેવું છે સાહેબ, એ હોસ્પિટલનો ઇસ્યુ નથી, ઓલ ઓવર મોટાભાગના લોકોના ઘરના મીટર 1 કિલો વોટના છે. એ એસી લેશે એટલે લોડ વધારો નહીં કરે. એસી રહ્યું એ 1.8 કિલો વોટ તો એકલું વાપરે.
1500 વોલ્ટેજ ડાયરેક્ટ ખેંચે શરૂઆત થાય ને ત્યારે.
એટલે
એના માટે એને છે ને પીજીવીસીએલ એક સેપરેટ એડિશનલ કનેક્શન આપતું હોય છે, એની જે વધારે ઓલા વાળી એ પણ ખર્ચો નથી કરવો એટલે નથી લેતા.
તો કોઈ લેતું નથી એટલે ફાયર સેફટી કેમ લેવડાવી છે એમ આ લેવડાવવું પણ એટલું જ જરૂરી છે.
એ તો ડિમાન્ડ એને ઇન્ડિવિજ્યુઅલી કરવી જોઈએ ને.
પણ
એની આ ઓપ્શન છે એની પાસે. મેં મારા ઘરે લીધેલું મારે બે એસી છે તો મેં લીધું.
ઓપ્શન છે, બરાબર.
મારે ખર્ચો હતી, મેં ફી ભરી.
આ જરૂરી છે.
તો એ આપો, તમારે કોને કોને જોઈ છે તમે મને કહી દો, પીજીવીસીએલ બાજુ બેહાડ દો.
સાહેબ, શું કહેવા માંગે સાહેબ?
કેને વધારે એમ નહીં, તપાસ તો ઇન્ડિવિજ્યુઅલ હોસ્પિટલ્સ અથવા બીજા એસ્ટાબ્લિશમેન્ટ વાળા એ કહેશે ને.
તપાસ થવી જોઈએ એમ. નહીં સર, આપને જણાવવાનું, ઇન્ડસ્ટ્રીયલમાં પીજીવીસીએલ ની ટીમ જાય છે, એ ચેક કરે તમારું મીટર 50 કિલોવોટનું છે, તમે તો 100 વાપરો છો, એને દંડ કરે. ડોમેસ્ટિકમાં અને કોમર્શિયલમાં પણ ચાલુ થવું જોઈએ તો આખી જાગૃતિ આવે અને પૂરો લોડ લે, પાવરનો સપ્લાય પણ પૂરો મળે અને ઇન્સિડન્સ ઓછા.
કમર્શિયલમાં થયું છે. કમર્શિયલમાં બે મોલ વાળાનું કન્ઝપ્શન વધારે થાય, તમે કીધું કે સીલ કરી દઈશું, એ તો લીધું. તમારે કોઈ જરૂર હોય તો કયો તો આપણે હું એમને આપી દેશે તમને.
આપી દે છે.
એ તો આપે જ છે સાહેબ, અરજી કરીએ એટલે થઈ જ જાય છે, પણ
વિચારે છે.
એટલે મેં ઈ જ કીધું, મેં આનો રસ્તો એક જ છે. પછી અમેરિકા જેવું કે મેડમે ના કીધું ઈ કરાય.
અમેરિકામાં માણસો કરતા ગન વધારે છે.
મળી જાય પછી પીજીવીસીએલ
ગમે ફાયર કરી નાખે ગમે તે.
એ પેલા એવું હતું, પણ હવે પાછું અત્યારે વચ્ચે રૂલ રિલેક્સ કરી
ફિમેલના નામે મળે પછી.
પ્રકાશભાઈ બરાબર.
હું ડોક્ટર પ્રકાશ ધરોડિયા, ફિઝિશિયન, વાંકાનેર.
બરાબર.
અને હું વાંકાનેર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની શાખાનો ભૂતપૂર્વ પ્રમુખ છું.
બરાબર છે.
અને વર્ષોથી અમે એસોસિએશન માટે કામ કરીએ છીએ.
બરાબર છે.
આજે અમે બધા ડેપ્યુટી કલેક્ટરને પશ્ચિમ બંગાળમાં જે લેડી ડૉક્ટર ઉપર રેપ અને હત્યાની જે અતિ ક્રૂર ઘટના બની છે તેનો વિરોધ કરવા માટે અહીંયા બધા એકઠા થયા છીએ. અને એ ઘટના તો બની, પણ એમાં અપરાધીઓને સંરક્ષણ આપવા માટે ત્યાંની લોકલ મશીનરીઓ જે પ્રયત્ન કર્યા એ અતિ ધૃણાસ્પદ છે.
બરાબર છે.
એટલે એનો વિરોધ કરવા માટે અહીંયા અમે બધા વાંકાનેર મેડિકલ એસોસિએશનના સભ્યો બધા એકઠા થઈ અને અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને અમે એના માટે રજૂઆત કરી સખત શબ્દો.
દેલવાડિયા, વાંકાનેરમાં 18 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આઈએમએનો મેમ્બર છું, પાસ પ્રેસિડેન્ટ છું.
બરાબર છે.
આજે અમે લોકો અહીંયા 9 તારીખે જે પશ્ચિમ બંગાળની મેડિકલ કોલેજમાં લેડી ડૉક્ટર ઉપર જે ઘાતકી ગેંગ રેપ આનું મર્ડર, અમાનવીય કૃત્ય, કદાચ આપણે એને નિર્ભયા કાંડ સાથે જો કમ્પેર કરીએ તો એનાથી પણ ખરાબ કહી શકાય એવું કૃત્ય. એટલે આ બનાવ પછી આપણે એવું કહી શકીએ કે આ દેશમાં મહિલાઓ રોડ ઉપર તો સુરક્ષિત નથી, પણ હવે વર્ક પ્લેસ ઉપર પણ સુરક્ષિત નથી. એટલે આપણે આ સરકારની એક એવી ખામી કહી શકાય કે આપણે બેટી પઢાઓ અને બેટી બચાવોની વાત કરીએ છીએ, પણ બેટીનું સંરક્ષણ આઝાદીના આટલા વર્ષો પછી પણ આપી શકતા નથી. આપણે અત્યારે આઝાદીના અમૃત મહોત્સવ ઉજવીએ, અમૃતકાળમાં ઉજવીએ, પણ જે સ્ત્રીને સન્માન આપવું જોઈએ, એની સુરક્ષા કરવી જોઈએ, એના પાછળ આપણે વર્ષોથી પાછળ છીએ. એટલે સરકારે બધા કાર્યક્રમો પાછળ મૂકી અને જો આ સુરક્ષા પાછળ નહીં રહીએ તો આવતા વર્ષોમાં આપણે જોઈ શકીએ છીએ કે જેમ અમેરિકામાં ગન કલ્ચર છે, કદાચ આપણે પણ સ્ત્રીઓને હવે ગન આપવી જોઈએ કે પોતાની સુરક્ષા જાતે કરી શકે. જો સરકાર ના કરી શકે તો એ જવાબદારી હવે લોકોની પોતાની રહેશે. ફરી આજે હું તમને કહું છું કે આ ઘટના ખૂબ નિંદનીય છે. જે જગ્યાએ બની છે, દેશના કોઈ પણ ખૂણામાં બની હોય, જો એ સ્ત્રી ત્યાં સુરક્ષિત ના હોય તો આપણે એના માટે ખૂબ શરમ અનુભવવી જોઈએ.
ડૉક્ટર ધર્મિષ્ઠા ધરોડિયા, વાંકાનેરના એનેસ્થેટિસ્ટ છું. અહીંયા હું 18 વર્ષથી કામ કરું છું.
બરાબર છે.
આજે જે ઘટના બની પશ્ચિમ બંગાળના ડૉક્ટર મોમિતા, એની સાથે જે પણ થયું, એ પલ્મોનોલોજી તરીકે કામ કરતા હતા. એક ડૉક્ટર તરીકે રાત્રે ગમે ત્યારે ઇમરજન્સી આવે, ગમે ત્યારે જવું પડે.
બરાબર.
અને એમાં પણ તમે જો ત્યાં તમારા વર્ક પ્લેસમાં સેફ ના હો તો તો એના જેવું તો ખરાબ બીજું એકેય વસ્તુ નથી.
બરાબર.
એટલે પશ્ચિમ બંગાળ કે જ્યાં તમે દુર્ગાની પૂજા કરો છો, સ્ત્રી એક દુર્ગાનું સ્વરૂપ છે. નવરાત્રિના 9 દિવસ તમે એની પૂજન અર્ચન ને તમે એના ઉપવાસ કરો છો, આટલું જો મહત્વ હોય અને જો સ્ત્રીની સુરક્ષા ન હોય તો એનાથી વધારે ધૃણાસ્પદ કાંઈ નથી. એટલે સ્ત્રીની સુરક્ષા માટે કડક કાયદા હોવા જોઈએ અને તે ફોલો થવા જોઈએ.
મુમતાઝ સેરસિયા, વાંકાનેરમાં 39 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. સ્ત્રીઓની ઘણી બધી સ્થિતિઓ જોઈ છે, પણ અત્યારે 9 તારીખે પશ્ચિમ બંગાળમાં જે ઘટના બનેલ છે તે આગલા મારા ડૉક્ટર કલીગોએ કહ્યું તે ખૂબ જ ઘૃણાસ્પદ છે. સાહેબે કહ્યું એમ બેટી પઢાઓ બેટી બચાવો ઘણા સમયથી સાંભળી રહ્યા છીએ, ભણે પણ છીએ, બેટી પઢી પણ બેટી બચી નહીં. આ એક ખૂબ ખરાબ વસ્તુ છે. અને સાહેબે કીધું એમ સરકારે વિકાસ કાર્યોને ધીમા કરી અને દીકરીઓને, માઓની, માતાઓની સુરક્ષા માટે ખાસ ધ્યાન આપવું જોઈએ, એ અમારી ખાસ અપીલ છે. આજે અમે વાંકાનેર મેડિકલ એસોસિએશનમાં આ સંબંધે સરકારને જાગૃત કરવા અને અમારો ન્યાય માટે, આ દીકરીને ન્યાય મળે એના માટે અપીલ કરવા માટે અહીં ડેપ્યુટી કલેક્ટર પાસે આવ્યા છીએ અને સરકારને આમાં ન્યાય અપાવવા માટે અમારી ખાસ અપીલ છે.
Doctor Jayvirsinh Jhala, Wankaner IMA president. આજે અમે લોકો તાલુકા સેવા સદને કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે મળ્યા છીએ. મેટર એવી છે, ગત તારીખ 9 ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળ કલકત્તામાં રેસિડેન્ટ મહિલા ડોક્ટર ઉપર હુમલો કરવામાં આવ્યો, ગેંગરેપ કરી અને મહિલાનું મોત નિપજાવવામાં આવ્યું. આ માટે આ મહિલાને ન્યાય મળે અને અન્ય કોઈ પણ ડૉક્ટર તો શું, અન્ય કોઈ પણ મહિલાને કામની જગ્યા ઉપર સેફટી સરકાર સુનિશ્ચિત કરાવે અને મહિલાને કામ કરવાનું વાતાવરણ વ્યવસ્થિત મળે, આ અમારી સરકાર પાસે ડિમાન્ડ છે.
Thank you.